આ સુવિધા ને તમને લક્ઝરી હોય ને કોઈ વસ્તુ એમાં પણ નથી મળતી. લક્ઝરી બસ કરી હોત ને તો પણ.
મિત્રની ફાઇનલી છે ને ભચાઉ પકાડી દીધા છે ચંપક ચાચાના ગોમ, જોઈ લો. તો ફેમિલી
એ બાજુ ખબર છે મોગલધામ ખબર
ફોટો વિડીયો માટે છે ને અંદર મોબાઈલ.
દ્વારકાધીશ મિત્રો છે મિત્રાણી, શુભ સવાર, ગુડ મોર્નિંગ. શું હાલ ચાલ છે? શુભ સવાર તો નથી, શુભ સંધ્યા કહી કહું, કારણ કે અત્યારે છે ને શ્રાવણ મહિનાની શરૂઆત થઈ ગઈ હતી. અને સ્વાગત છે તમારું આપણા એક ફરીવાર નવા વ્લોગમાં. આશા કરું કે બધા મસ્ત હશો, ખુશ હશો અને આનંદ વ્લોગ જોવો છો એટલે આનંદમય હશો. તો અત્યારનો પ્રોગ્રામ કઈ બાજુ હતો ખબર છે? જવાનું હતું આપણે કચ્છ, કચ્છ બાજુ જવાનું હતું. અને કચ્છની અંદર કઈ જગ્યાએ ખબર છે? આપણે જવાનું હતું ભુજ ફરવા માટે. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહો, આગળ શું માહોલ બને છે ને તમને બતાવીશ. અને અત્યારે અમે છે ને ઘોડસવારી કરી લીધી હતી ને એમાં કેટલા જણા હતા ખબર છે? હું પ્લસ અમારો મુકેશભાઈ, તો ખાલી રૂપાળો હું અને માધાભાઈ શાયર. હા હા હા, તો માધાભાઈ છે ને હવે શાયરી બોલીને તમને સંભળાવશે. ઘાયલ ઘાયલ એક એક શાયરી હો જાય માધા. તો મિત્રો છે મિત્રાણી, માધાભાઈ પ્લસ આ મુકો હેન્ડસમ તો નથી પણ આપણે કલુઆ કહી શકો. તો અમે ત્રણેય છે ને નીકળી ગયા હતા. અત્યારે પેલું જવાનું છે ભુજ, જવાનું હતું પેલું અમારે રાધનપુર, અને ત્યાંથી ડાયરેક્ટ બાયપાસ લેવાનો તો કઈ બાજુ ખબર છે? ભુજ. કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહો, શું માહોલ બને છે તમને બધું.
મિત્રો છે મિત્રની ફાઇનલી છે ને સિટી રાધનપુરે પહોંચાડી દીધા હતા. તો ચાલો હવે અહીંયાથી ડાયરેક્ટ બાયપાસ લઈને નીકળવાનું છે આપણે ને ગાંધીધામ બાજુ. તો ચાલો અહીંયા થોડુંક પોણો કલાક પૂરો થશે, આગળ બે ત્રણ મિનિટ રોકાશે, હોટલે બોટલે જમીન નીકળી જઈશું.
દ્વારકાધીશ મિત્રો, તો અહીંયા આગળ સુખની સુવિધા તમને લોકોને બતાવું. આ જો, આ હા વીઆઈપી ઘોડાની અંદર બે બે ખાટલાઓ અને અમે બે ભાઈ સુઈ ગયા હતા. મજે મજે. આ હા હા, અને આમ ઝોલ આવેલા છે ને આપણું ડાલો એકદમ એમ અંડ સંડ કરતું નીકળી ગયું છે અહીંયા આગળથી. આ હા હા, નજારો પ્લસ અહીંયા આગળ મોસમ દેખો, મોસમ મોસમ હસુહાના બડા. તો ચલો હવે જલ્દી જલ્દી ત્યાં પૂગીએ ને શું માહોલ બને કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહો. તો મોગલ ધામ ખબર રોકાવાનું છે પેલું, અને આગળ શું માહોલ બને તો બ્લોગમાં કન્ટિન્યુ બને તો ફૂલ ફરીશું, હરીશું ને મોજ કરીશું. આ સુવિધા ને તમને લક્ઝરી હોય ને કોઈ વસ્તુ એમાં પણ નથી મળતી. લક્ઝરી બસ કરી હોત ને તો પણ. આ તો ખાલી હા હા ભાઈ ભાઈ, મજે મજા મોસમ જો, હા ફૂલ એન્જોય રહો ભાઈ.
ભાઈ ભાઈ વિજય પેલેસ હોટલમાં ફાઇનલી જમવા માટે આવી ગયા હતા. તો ચાલો જલ્દી જલ્દી જમી લઈએ અને આગળ શું માહોલ બને કન્ટિન્યુ બન્યા રહે. મિત્રો છે મિત્ર ને હોટલ વિજય પેલેસે પોકાડી દીધા હતા અને અહીંયા આગળ છે ને જમી કરીને નીકળીશું આપણે ડાયરેક્ટ. અને આ ભાઈ, હા હા, શું નામ તમારું?
રાહુલ.
બે આંગળીએ કામ કરી છે, ક્યાંય જવું? ચાર કરી તમારે. તો ફેમિલી છે ને જલ્દી જલ્દી અહીંયા આગળ છે ને જમી લઈએ ને પછી આગળ શું માહોલ બને કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો છે ને મિત્રાની ફાઇનલી જમવા પોકાડી દીધા હતા અને બધા ભૂખ ભરેલા જુઓ એટી કેટીમાં આવી ગયા હતા. તો જલ્દી જલ્દી હવે જમીશું અને નીકળીશું આપણે છે ને ભુજ બાજુ. કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો, આગળ શું માહોલ બને બતાવો.
મિત્રાણી ઝોલા ખાતા ખાતા અગિયાર ને બેતાળીએ પકડ્યા છે કબરાવું મોગલધામ સવારે ફરવા જાશું, અત્યારે અહીંયા રોકાઈ દઈએ અને પછી શું માહોલ બને છે એ બતાવીશ. ને અત્યારે ધૂળથી ભરાઈ ગયા ભાઈ હો ડાલાની અંદર. તો આ જો ખાલી આ
અને મારો હુલિયો તો હવે હું નીંદર લઈ વાળું ને આવો છે ને બંબુડા જેવો તમને લોકોને ડરાવી દઈશ. મિત્રો છે ને મિત્રાને ફાઇનલ છે ને આપણા વીઆઈપી સાધન એટલે કે ડાલામાં પકડી જતા મોગલ ધામ કબરાઉ. હા હા માં મોગલના દર્શન કરી લઈએ જલ્દી જલ્દી, શું માહોલ બને કન્ટિન્યુ. તો ફેમિલી ફાઇનલી મોગલ ધામ કબરાઉ પકડી દીધા હતા. આપણું વીઆઈપી સાધન પાર્કિંગ કરી વાળ્યું હતું. અને હા હા નજારા ચાલો તમને બતાવું. તો મિત્રો છે ને મિત્રને અમે અહીંયા આગળ છે ને મોગલ ધામ કબરાઉની અંદર આવી ગયા હતા ને અહીંયા જુઓ ત્યાં ઓલો હોલ રહ્યો ને એ હોલમાં આપણે સુવાનો પ્રોગ્રામ છે. વહેલા સવારમાં ચાર વાગે ઉઠીને નીકળી જવાનું છે. તો આગળ ક્યાં નીકળવાનું છે ને એ તમને મારા ખ્યાલથી નેક્સ્ટ પાર્ટમાં જોવા મળશે. તો અત્યારે જુઓ આ છે મોગલધામ કબરાઉ. શુભ સવાર, શું હાલચાલ છે? ફરી ફોટો વીડિયો માટે છે ને અંદર મોબાઈલ એલાવ નથી એટલે દર્શન તો તમને લોકો નહીં કરાવી શકો, પરંતુ અત્યારે છે ને અહીંયા આગળ બહારનો નજારો કંઈક આવો છે મોગલધામ કબરાઉનો. અને ફોટો શૂટ કરી વાળી જલ્દી જલ્દી અને પાછા નીકળી અહીંયા. મિત્રો આ શું આપ્યું હાલે? શું છે? શું છે? શું છે? તો મિત્રો નાસ્તો છે ને એને આમ તપેલી દેવા કે શેકમાં સાધન સામગ્રી ભરીને આવેલા છે. હવે કે ચારે જણા ઝાપટીને નીકળો, જગ્યા ખાલી કરો, બાકી વાત છોડો. ફેમિલી અહીંયા આગળથી મા મોગલના દર્શન કરી લ્યો. હા હા અને આ શેની તસવીરો લગાવવામાં આવી છે અહીંયા તમે લોકો જલ્દી જલ્દી કોમેન્ટ કરો. જય મા મોગલ. હા હા આ ભોજનાલય છે અહીંયાનો, જ્યાં આપણે નાસ્તો કરવાનો છે ફર્સ્ટ ક્લાસ ને પછી નીકળી. હા હા બધા ફાઈવ સ્ટાર હોટલ જેવી ફિલિંગ આવે કેમ? મા મોગલના દર્શન કરી વાળ્યા છે અને હવે છે ને નીકળવાનું છે આપણે નેક્સ્ટ લોકેશન તરફ. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. આગળ શું માહોલ બને છે ને અત્યારનો ફૂલ ડે એન્જોય કરવાનો.
હા, વ્હાઈટ એન્ડ વ્હાઈટ લાગે છે. હા, પાંચસો બાર જેવી ચોખ્ખો કરવા જાય થોડો. હા હા ભાઈ, તમારો એકદમ એટી કેટી તૈયાર ને it's time નીકળી જવાના છે બધું ખબર છે. ચાલો પહેલા ભાભર ભોગવાનું છે, મમ્માની અહીંયા એક રાત રહી આજની અને કાલે સવારના પોરમાં મારા ઘરે. પછી તમને લોકો ડેલી કન્ટેન્ટ આપણે એડિટ કરેલા મિની વ્લોગ જોવા મળશે. અને અત્યારે છે ને આપણે જલ્દી જલ્દી અહીંયાથી નીકળીએ અને આગળ શું માહોલ બને છે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેતો. અત્યારનો પ્રોગ્રામ એમ હતો કે નાઇટ આખી સ્ટે કર્યા તો આપણે હોટલની અંદર. હવે હોટલનું નામ શું છે એ તો મને ખબર નથી, પણ હું ને મુકેશ મારા મમ્માનો છોકરો બંને અહીંયા આગળ રોકાણા હતા. અને પેલો હવે નાહી ધોઈને એટી કેટી થઈને નીચે ચા પીવા ગયો છે. હું નાહી ધોઈને એકદમ એટી કેટી થઈ ગયો છું. મને ચાની લત નથી ને એટલે એવો નથી જરૂરી હતું કે પીવું જ પડશે. તો ચાલો અત્યારે છે ને મેં એટલી ઘડી આ પેક કરી વાળ્યું, થેલો પેક કરી વાળ્યો અને હોટલમાં એસી બેસી છે, આ બધું પેક કરીને નીકળીએ. ટીવી સારું છે, એસી એ કમ્પ્લીટ છે, પછી પંખા બંખા ઉતારી નાખી, થેલામાં ભરી અને નીકળીએ ઘર બાજુ. કન્ટિન્યુ વ્લોગમાં બની રહેતો. ઘર જઈને આ બધું આપણે સોટાડ. પેલી બીજી વાત એ કે અહીંયા આગળ છે ને હું વોઇસ ઓવર કરું છું ને એ નોઈસ ગુંજેરો છે. હવે ધારો કે હું બોલું છું ને એ થોડો થોડો પાછળ ભણકારા દેવું, એટલે અહીંયા લાંબુ શૂટ નહીં કરીએ, જલ્દી અહીંયાથી બહાર નીકળીશું. તો ચાલો નીકળીએ હવે.
પ્રેઝન્ટ મિત્રાણી ફાઇનલી છે ને હોટલથી નીકળી ગયા હતા અને તમને બતાવું અત્યારે આ સિટી ઓફ ગાંધીધામ. ને હવે હું ને મારો મિત્ર મુકેશ ગોસ્વામી, હેન્ડસમ બોય એવું તમને લાગતું હશે, અમે બંને છે ને નીકળી ગયા હતા એરપોર્ટ બાજુ. તો ચલો વિમાન ધારણ કરી લો ને નીકળ્યા આપણે પછી ડાયરેક્ટ ભચાઉ. ફાઇનલી છે ને ભચાઉ પકડી દીધા છે ચંપક ચાચાના ગોમ. જોઈ લો, જોઈ લો તમે લોકોને. અટાણે છે ને જય શ્રી રામ. અહીંયા આગળથી છે નાસ્તો બાસ્તો કરી લેવાનો છે અને પછી નીકળીએ આપણા પર્સનલ બનાસકાંઠા બાજુ. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. બસના સફરમાં કંટાળો આવી ગયો, ત્રીસ કિલોમીટર સફર કર્યું, હવે ખબર નહીં કે હજી કેટલું કરવાનું છે. ને ચા નાસ્તો કરી વાળ્યો તો પૌવા ચા બે ઠપકારી વાળ્યો હતો ને હવે આના લસ્સી પીવાની ઈચ્છા થઈ ગઈ ને એટલે જો આવી ગયા લસ્સી ઠપકારવા.
દ્વારકાધીશ મિત્રો, તો ફાઇનલી છે ને આપણી વીઆઈપી ગાડી મળી ગઈ હતી. તો હું, માધુરી ને આર્યો મુકો ઠરકી બધા છે ને સાથે ખસકાઈ મિલ્યા હતા. કઈ બાજુ તમને ખબર હે? અમારા પર્સનલ બનાસકાંઠા વાવ થરાદ બાજુ. તો ચલો ભોગીને શું માહોલ બનાવે બતાવીશ. બાકી એવો માધો લાગે એ માધા એ એ એક શાયરી બોલશે માધો કે अंधेरी रात थी दौड़ रहा था सोने का घोड़ा, अंधेरी रात थी दौड़ रहा था सोने का घोड़ा, आगे नहीं बोलूंगा वरना हो जाएगा विवाद बड़ा बड़ा.
તો મિત્રો જન મિત્રાણી છે ને બીજો દી ઉગી ગયો હતો ને મામાના ઘરેથી નીકળી ગયો તો કઈ બાજુ ખબર હે? મારા પર્સનલ ગામડા બાજુ. તો ચલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ગામડે ભોગીએ અને આગળ શું માહોલ બને તમને લોકોને બતાવું. અત્યારે છે ને ચાતરાથી નીકળી ગયો હતો ડાયરેક્ટ એટા ને એટાથી ડાયરેક્ટ ભોગી ગયો તો વાવ બાજુ. એટલે આ વાવ રોડ પર આપણે ફાઇનલી નીકળી ગયા હતા અને હવે વાવથી ડાયરેક્ટ થરાદ જવાનું છે, ત્યાંથી સીધું મારા ગામડે. કન્ટિન્યુ બન્યા રહેજો, શું માહોલ બનશે બતાવીશ.
એ ગોકુળનો પ્રાણ કાન ગોકુળ.